આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે તમને. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 368 રેડ કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company fitting, engine company કલરમાં આખું જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ. માત્ર બોનટના ઉપરના ભાગમાં માત્ર ટચિંગ કરેલું જોવા મળશે, લેમિનેશન મારેલું છે, બાકી બધું ઓરિજિનલ છે અને કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, રજવાડી છત્રી નાખવામાં આવી છે, સીટ પણ સારી અને ટાયર મોટા નવા જોવા મળશે. રિમોટ નાના ટાયર આખા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. 2011-12ના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું, 2,60,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ, 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.